ખાસવાડી સ્મશાનમાં ચિતાના અભાવે મૃતકોના સ્વજનોને પ્રતીક્ષા કરવી પડી રહી છે. શહેરના ખાસવાડી સ્મશાનની અંદર ચિતાના અભાવને કારણે મૃતકોના સંબંધીઓને પ્રતીક્ષા કરવાનો વારો આવે છે. જ્યારથી ખાસવાડી સ્મશાન ગૃહનું નવીનીકરણ શરૂ કરવામાં આવ્યું છે ત્યારથી અહીં વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવાને લઈ લોકો રજૂઆતો કરી રહ્યા છે, પણ સંબંધિત તંત્ર આ મામલે સંવેદનશીલતા દાખવતું નથી. આ પૂરતી અવ્યવસ્થાઓને કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. મૃતકોના અંતિમ સંસ્કાર માટે આવતા સંબંધીઓને ચિતાના અભાવને કારણે પ્રતીક્ષા કરવી પડી રહી છે. ત્યારે ફરી એકવાર લોકોએ રજૂઆત કરી હતી કે આ મામલે સંબંધિત વિભાગ યોગ્ય કાર્યવાહી કરે, જેથી લોકોને પરેશાની ના વેઠવી પડે.
ક્યાંથી આવ્યા છો તમે? શું હતું?
અમે એરપોર્ટ સર્કલથી આવ્યા છે. એટલે લગભગ 1.75 કલાકથી અમે અહીં વેઇટિંગમાં ઊભા છે. આગળ ત્રણ બોડી વેઇટિંગમાં હતી. કોરોનાના સમય તો ઠીક છે, પણ આપણે કોરોનાના સમય જેવી સ્થિતિ લાગે છે.
તમારા ઘરમાંથી કોઈ સ્વજન એક્સપાયર થયા છે અને તમે?
મારા ફાધર એક્સપાયર થયા છે.
હમ. આટલી ગરમી છે અને આ લોકો ધીરે ધીરે કામ ચોરી કરી રહ્યા છે, કેટલું યોગ્ય છે?
હવે યોગ્ય તો નથી, પણ હવે સિચ્યુએશનને માન આપીને બધું ઊભા છે વેઇટિંગમાં.
હાલ કેવી પરિસ્થિતિ છે અહીંયા?
હાલ હજુ અડધો કલાક જેવું લાગશે.
સવારે કેટલા વાગે તમે આવેલા?
લગભગ 12 વાગે અમે આવ્યા હતા. લગભગ 2.5 કલાક જેવું અમને થયું છે.
શું નામ છે આપનું?
રમેશભાઈ મોહનભાઈ સરગરા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.